બહુ અંદર ગૌ છે હો તમારી.
એ ઉભા રહી બીજી જાય પછી.
પેલા જાય ગૌશાળા છો, ગૌશાળા પેલા જાય.
હા, હાલો, આપણે આ બધે બેઠક વ્યવસ્થા
તો પછી બેસી પછી જાય.
એમ કરી તો પેલા.
આવો આવો બધા જય.
હાલો, આવી આવો બધા.
જય.
બહાર થોડુંક ઠંડુ જેવું છે, વહી આવો. બસ અહીં અહીં હેલા જાઓ, હેલા જાઓ. હર્ષુભાઈ કેમ ગયા?
મજામાં?
ભૈયા, વાલો કરી બધે બે જાવ, વાલો કરી. હાલો, ચડાયા ગ્રુપ ક્યાં છે? હાલો, હાલો. કેતનભાઈ ભૈયા ભાઈ. લાવો ભાઈ, તમે ભૈયા જાઓ. મનીષભાઈ ઊભા થઈ જાવ. હાલો હાલો હાલો. હા, હારે હારે ભૈયા જાઓ. હાલો, ફોન લ્યો ફટાફટ. હાલ કેમ? હાલો, આપણું ગ્રુપ બી આવો. હાલો.
એક જ મિનિટ, બસ.
હા, ઊભા રહો, ફોટો.
જય યોગેશ, તારી સેવાનો. જય ગૌ માતા. એ રાખજો હો. વાંધો.
આપણે બેસતા વર્ષ તે દિવસે રામા મંડળ હતું ને ત્યારે અહીંયા સુધી આવ્યું હતું.
અમારે તો હજી હાવ ખાલી પડ્યા છે ગોડાઉન.
એક ગાળો ખાલી બાકી હતો.
એ વખતે ભરેલું હતું.
હા, તે એ એટલું ભરાઈ ગયું હતું. એટલે આ બે ત્રણ મહિનામાં ટૂંકમાં ખાલી થઈ ગયું. હવે પાછો તુવેરનો પાલો ને ખારીયું ને બધું આવશે.
ને ખરેખર આ અધોગતિ બળદોની જ છે. અમારે જે નવી ગૌશાળા ચાલુ કરવી છે એ સ્પેશિયલ આખી નંદી શાળા જ છે, બળદોની નંદીની. એમાં આમ તો વિચાર છે પાંત્રીસ ચાલીસ હજાર નંદીનો, એટલો પ્રોજેક્ટ છે આગળ જ્યાં સુધી.
બાકી બળદ ને તો બધે છે, નંદીનું ક્યાંય
<laughs>
હા, એટલે એનું કાંઈક તો વ્યવસ્થા કરવી પડશે ને. હવે આ બધાની કાંઈક તો કરવું પડશે ને.
કરવી પડશે. હા,
નંદી એક છે, બાકી તો
કેટલા હજાર બાપુ?
ચાર
આ ચાલીસ થી પચાસ હજાર નો ટાર્ગેટ છે અત્યારે.
ચાલીસ ચાલીસ થી પચાસ હજાર.
ચાલીસ થી પચાસ હજાર.
આવા અત્યારે પંદર વીસ યોગેશ આપો તાર થાય ને.
<laughs> આ બધાય.
એટલે જ છે ને યોગેશભાઈ જેવા નથી.
હે
તમારા વિડીયામાં તમે વિડીયામાં બોલો ને કે તમે તમારે ઘરે ઝૂક્યા એટલે અમારે બાવા બધું બાળો એવું બહુ બોલો કે આપણે આપણો ધર્મ અમે મૂક્યો.
ખરેખર આ અમારું કામ થોડું છે. આ આ બળદ આ બળદોને હાચવવા કે ગાયોની ગૌશાળા આશ્રમ પૂરતું બરાબર છે, પણ આ બધું અમારું તો કામ નથી ને.
હા
હા, તમે
હા, સાચી વાત.
અમારું કામ સાધુનું કેટલું છે, ભજન કરવું અને સમાજને સાચા માર્ગે લઈ જવું,
હા
બસ, સાવ સાચી વાત છે.
બરાબર. પણ હવે જયારે સમાજ ચૂકે પછી સરકાર ચૂકે, સમાજ ચૂકી જાય તો સરકારની જવાબદારી છે.
હમ હમ હમ
હા
સરકાર પણ નથી કરતી ત્યારે સનાતની સાધુ આગળ આવવું પડે છે કોઈ
હા
હમ
પણ ક્ષેત્રની અંદર એમ.
હા,
અને આ ખેડૂ જો ના મૂકે તો કાંઈ ન કરવું.
અને બીજું કે આ આ બાબતની અંદર એક ચિંતાનો વિષય એ છે કે જો ગાય નહીં બચે ને તો હિન્દુ ધર્મ નહીં બચે.
હા,
હમ
સો વાતની એક વાત, ગાય નહીં બચે ને તો કાંઈ નહીં બચે. હવે આપણને વિચાર આવે આવું કેમ, એવું કઈ થોડું હોય ગાય વહી જાય તો. આપણા શાસ્ત્રમાં કીધું છે કે જે પ્રદેશમાં જે સ્થિતિ ગાયની હોય એ પ્રદેશમાં એ સ્થિતિ ત્યાંના માણસની થાય.
માણસ
હમ
હવે તમે ઓલ ઓવર સર્વે કરવા નીકળો તો જે પ્રદેશમાં પાંચસો કિલોનો નંદી નહીં હોય ને ત્યાં સો કિલો માણસ નહીં હોય.
હમ
જ્યાં પાંચસો કિલોનો નંદી નહીં મળતો હોય ત્યાં સો કિલોનો માણસ તમને નહીં મળે, બરાબર છે.
સાચી વાત.
પછી બહુ ચિંતન પછી આ પાકિસ્તાન અલગ થયું, બાંગ્લાદેશ અલગ થયું. શું કામ અલગ થયું? પાકિસ્તાન આપણા ભારતનો અખંડ ભારતનો હિસ્સો હતો, અલગ થયું. શું કામ થયું? તો કે ત્યાં હિન્દુઓની સંખ્યા ઘટી, અલ્પસંખ્યક થયા.
ઘટી, હા
તો હિન્દુઓની સંખ્યા કેમ ઘટી? તો કે ત્યાં દેશી ગાયોની સંખ્યા ઘટી. ગાયો ઘટી એટલે હિન્દુ આપમેળે ઘટ્યા, હિન્દુ ઘટ્યા એટલે દેશ અલગ થઈ ગયો.
હા,
સેમ વસ્તુ બાંગ્લાદેશમાં થઈ અને આ સ્થિતિ હજી આ કેરળમાં ને ત્યાં બધે થવાની છે.
છે જ.
ગાયો, હા, જાહેરમાં ગાયોની કતલ થઈ રહી છે, બરોબર. તો આ દેશને અખંડ રાખવો હશે તમારે તો ગાયો બચાવવી જ પડશે, બીજો કોઈ રસ્તો છે
તો જ બચશે, નકર નહીં.
હમ.
જો ગાય વગર, ગાયને મૂકીને કોઈ ધર્મની વાત કરે તો ખોટી વાત છે, બરાબર? માણસને સોળ સંસ્કારમાં ગાયની જરૂર છે. ગાયને મૂકીને કોઈ સ્વસ્થ એટલે તંદુરસ્ત રહેવાની વાત કરે તો ખોટી છે, કારણ કે તમે છેલ્લે ક્યાં જવું પડે? આયુર્વેદમાં. અને આયુર્વેદનો આધાર ગાય છે.
હમ.
તમે કે ગાયનું ઘી ખાવ, ગાયનું ગૌમૂત્ર, ગાયનું દૂધ, બરાબર છે.
હમ.
પછી ગાયને મૂકીને કોઈ ખેતીવાડીની વાત કરે તો એ ખોટી છે. તમે છેલ્લે ક્યાં આવશો? ઓર્ગેનિક ઉપર, પ્રાકૃતિક ખેતી.
હા,
પ્રાકૃતિક ખેતીનો પ્રાણ જ ગાય છે. ગાયના ગૌમૂત્ર, ગાયના છાણ કે ગાયના છાશ વગર પ્રાકૃતિક ખેતી શક્ય નથી.
નથી.
પછી તમે કોઈ પણ ક્ષેત્રની અંદર આ પ્રકૃતિને બચાવે, વૃક્ષોને, તો એ ગાયની જરૂર છે. એના છાણમાંથી તે બેક્ટેરિયા બધું થવાનું છે પોષણ. એટલે ગાય વગર કઈ ખોટી પોકળ વાતો છે.
હમ.
અને ગાયને મૂકી ખેડૂત, અને ખેડૂત દુખી છે.
હા, સમાજ આખો બધું, દરેક વ્યક્તિ.
નકર બાપુ એમ અમારી કોરા બાપ દાદા એમ કહેતા, ખેડૂતને કોઈ દી ડાયાબિટીસ કે કેન્સર હાર્ટેક ના આવે, બળદું ને ગાય મૂક્યા ને
બળદો બળદો નીકળી ગયા એની પાછળનું કારણ તમને કહું કે બળદ હાથીએ જયારે જોડે ને બીલીએ કે એમ, બરાબર, ત્યારે એ રોજનું નહીં નહીં તો ચાલીસ કિલોમીટર હાલી જાય.
હાલી.
તો વાહે ચાલીસ કિલોમીટર હાલે ખેડૂતો જોઈએ કે નહીં?
હા,
ઈ દંતાળ ઉપાડવો ને ઈ ઉપાડ કાઢ ઉપાડો કાઢો ને બધું, બરાબર.
એ નાનો હોય ને હાલતો હોય એટલે હાલી શકે.
પછી બીજું કે પેલા રોગ નો આવતા, રોગ આવતા તો ઓલી લીમડા તીરખી લઈને ગૌમૂત્ર છાંટતા તો રોગ વયા જતા.
ભાઈ
હવે અત્યારે એક કાતર ખંભે પોપ નાખીને દવાઓ છાંટે તો જાય છે.
એ લઈ આવે, એ લઈ આવે
એનું કારણ છે એ પાપ, પાપ આ બધું.
હમ. પાપ.
પછી બળદો ખેતરમાં હાલતા તો એનું છાણ પડતા, ખાતરની જરૂર ન પડતી. એના ગૌમૂત્રથી તે મતલબ એટલું જમીનમાં ફર્ટિલાઇઝર વધી જતું એમ. પણ આ બધું નીકળતું ગયું ધીમે ધીમે, એટલે એના કારણે. અને હજી તે ગાય વગર તો હાલશે જ નહીં, કોઈ પણ નહીં હોય. ને આપણે હિન્દુ નહીં કરીએ તો કોણ કરશે? કોઈ બીજા કરવા આવશે?
કોઈ.
ના, બીજા તો કોઈ
બરાબર છે, આપણે જ કરવાનું છે. ને હમ દરેકને જીવવું હોય, હિન્દુ તરીકે જીવવું હોય ને બધાને.
એમાંય મેન તો ખેડૂત બધા જનરલી તો ખેડૂત, કારણ કે સિટીમાં રહીએ તો ન રાખીએ
ખેડૂતને ખેડૂતને છે ને હું બહુ ખેડૂતને દોષ એટલે ન આપું ખેડૂતના દીકરા તરીકે કે એક તો એના નથી મોલના ભાવ પૂરા આવતા, નથી કોઈ કામ કરવા વાળું વધ્યું નથી, એના છોકરાને ખેતીયું કરવી. હા હે, બે જણા વધ્યા હોય બરોબર, છોકરા ખેતી ન કરે ઈ શું કરવાના છે? આવડા બે ડોહા ડોશી શું કરવાના છે?
કઈ ના,
યુવા પેઢી એમાં જોડાય તો કામનું ને એમ. અને બીજું ઈ કોઈ કરવું નથી બરોબર, તો ગાય કે ખેતી કેમ બચાવવી?
એ તો કોઈ જોડાવાનું તૈયાર.
અત્યારે ગામડે ગામડે સ્થિતિ અમારા ગામમાં હમણાં જમીન વેચાણી હતી, આ ભાગે એને ઈ કબજો મતલબ એના વાડીમાં નીકળવાના અઢી કરોડ રૂપિયા લીધા. બોલો, પાંત્રીસ કરોડમાં જમીન વેચાણી, એમાં અઢી કરોડ ભાગ્યા લીધા,
કહેવાય.
બરાબર. ચાર જમીનો ન્યા અમે એવી છોડાવી કે દસ દસ વર્ષથી આવડા બધા વે ગયા સુરત, કોઈ ઓલા વાવતા ખાલી નથી કરતા, હવે કે અમારી કહેવાય.
હા, એકનો એક ભાગ્યો હોય.
એટલે આ સ્થિતિ અત્યારે બધે થવા માંડી છે. એમાંથી બચવું છે, નીકળવું છે તો ખેતી ગામડે બધાને પાછું વળવું જ પડશે, બીજો કોઈ રસ્તો જ નથી.
હા,
અને ગાય માટે આપણે હિન્દુ નહીં વિચારીએ તો કોણ વિચારશે? અને હજી એક વસ્તુ હું તો જાહેરમાં કહી ઘણી વખત, કોઈને ગમે ને કોઈને ન ગમે, કે તમે કોઈ પણ જગ્યાએ દાન ધર્મ કરવા નીકળો છો ને ત્યારે પેલા આ બધું વિચારી નીકળો કે ખરેખર આપણા પૈસા ક્યાં જાય છે, ક્યાં દેવા જોઈએ અને ક્યાં જરૂર છે. હમ મોટા મોટા તમે ગમે એટલા મંદિરો બાંધો તો એનેથી કાંઈ બચી નથી જવાનું બધું, એના માટે કાંઈક તો એનો
અને આ ભરે ને પોરબંદર થી તમારું નામ આવી ગયું નથી.
હમ
રામ લખન બળદ હતા, તમને ખબર, બે લાખમાં વેચાણ હતા.
નથી બહુ. હા
વિડીયો તો બે જોડવા બળદ છે અને કઈ જોરદાર એમ.
હા હા
એ રામભાઈ જ લીધા હતા ત્યારે આમ માર્કેટમાં એવું છે કે બે લાખના બળદ એમ.
એમ, હા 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 બરાબર બરાબર.
ભાઈ એ રામભાઈ પોતે લ્યો, એ રામ લખન એની પાસે છે અત્યારે.
અચ્છા અચ્છા,
એટલે એને બે ત્રણ દિવસ પહેલા મારે વાત થઈ સ્વાભાવિક ફોનમાં, એટલે એણે તમારી વાત કરી કે ભાઈ એક બાપુ કથામાં કહે છે કે ભાઈ ખેડૂ ભાન ભૂલ્યા એટલે અમારે બાવાને બળદ રાખવા પડે છે.
હા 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 હા
એટલે મેં કીધું તમે જે બાપુની વાત કરો છો ને એ બાપુ સત્તર તારીખે અહીંયા આવે છે, તો એ કે હું આવું છું. એ કે એમ યાર પોરબંદર થી આવ્યા છે, આ ભાઈ જામનગર થી આવ્યા છે.
અચ્છા, પોરબંદર થી આવ્યા છો? વાહ,
અમે બે ભેગા જ, અમે
અચ્છા, બરાબર,
હા
ત્રણેય ઓમ ભેગા જ બધે વાતચીત કરતા હોય એકબીજાના.
અચ્છા અચ્છા.
એટલે પછી મેં કીધું હાલો તો હવે તો
મારે ઈચ્છા ઘણા સમયથી હતી રફાળા આવવાની, પણ કઈ સમય સંજોગ કંઈક થતા નહીં સ્પેશિયલી નીકળવાનું. પછી મેં એવું નક્કી કર્યું હતું કે આપણે ઉત્તરાયણ જાય ને એટલે સ્પેશિયલી હું કેશોદ ને રફાળા બે જાઉં એમ. આટલી બધી સેવા કરતા આપણે એક મુલાકાત તો લઈ જોઈ જાણી કંઈક બધું. તો
ના, હું વિડીયા યુટ્યુબમાં પત્રકાર છે, વિડીયા મૂકું, ઘણી વાર તમારો ઉલ્લેખ કરું.
હા, અચ્છા,
બાપુ કહે કે અમારે દસ હજાર બધું ભરવા પડે, તમે તમારો ધર્મ મૂક્યો, તમારે ઘેર ઝૂક્યા, મરી જાવ ને આપણું કામ કરીને બાપુ બધું ભરે, આપણે જીવા જીવાનું. અને અમારી કોરા બાપુ આ ભરત છે ને, એક વીઘે વીસ હજાર રૂપિયા આપે તોય નથી રાખવા.
હા, હમ
હું તમને હિસાબ કરાવી દઉં, તમે કોકને કહેજો, કોકની મીડિયા બોલશો, હું તો કંઈક કારજાડ હોય મોદીને ઘરું દઈ દઉં.
હમ પચીસ વર્ષે પેઢી બદલે, ગાયોમાં ચાર વર્ષે પેઢી બદલી જાય. તો એ લાંબા સમય એવું થઈ ગયું કે ગાય નો વધી, ગાવડા વધ્યા. કે જેને શાસ્ત્રમાં જે વેદ લક્ષણા ગૌ માતા કહે છે, ગૌ માતા કહી શકાય આવું કોઈ લક્ષણ જેનામાં નથી.
નથી,
બરાબર. દૂધના મિલ્ક રેકોર્ડ જોવો તો એ રોજનું મૂળ લીટર બે લીટર દૂધ આપે છે. હવે બે લીટર દૂધ બાંધીને ખેડૂત શું કરે? એને તો કઈ વધવાનું જ નથી વાહે ને, એને જેટલું ખાવા જોઈએ છે તો પચાસ ટકા દૂધ નથી આપવાનું.
એ તો જોઈ જ છે. હા
એટલે આ બધું રસ્તા ઉપર આવતું ગયું, રસ્તા ઉપર આવતું ગયું, એમ રોગચાળા વધતા ગયા. ઇનબ્રીડિંગ ક્રોસ બ્રીડિંગના કારણે એની ઇમ્યુનિટી હતી એ ઓછી થઈ ગઈ, રોગ પ્રતિકારક શક્તિ.
હા
એટલે આંચળ ફેલ મીડા ખાવા, મેસ્ટાઇટિસ ને ફેબ્રેસિસ કરતા કરતા એના આંચળો મીડા ફેલ થાય, એટલે રોડ ઉપર મીડું આવવા. રોડ ઉપર જે નંદીઓ રખડે છે એ નંદી હકીકતમાં જેને આપણે નંદી ગણીએ નથી, એ બધા ખૂંટિયા છે.
બરાબર? અને જેને બાંગરા ખૂંટ આવો શબ્દ પણ આપણે ઓલામાં છે, બરાબર, કે એની કોઈ હિસ્ટ્રી નથી, એની કોઈ પેડિગ્રી નથી અને કામ વગરના છે,
હા, બાંગરા.
કામ
બરાબર? એ તમારે ખેડ બળદમાં હાલેવા નથી.
ક્યાંય ના.
એટલે આવા રસ્તા ઉપર વધતા ગયા. આ વજ્યા, આ હું કામ વધ્યા કે એ ખેતીમાં હાલેવા જ નથી, બરાબર?
હા, ખેતીમાં ચાલે.
આ વધ્યા. હવે એક સર્વે સરકારે કરાવ્યો કે આટલા આવા કેટલા છે, ગામ દીઠ સો ની એવરેજ આવી ગુજરાતમાં, ગામ દીઠ સો પડ્યા છે, બરાબર?
હો હો
હવે એક સર્વે પ્રમાણે એક બાંગરો નંદી એની લાઈફની અંદર દસ બચ્ચા દઈને જાય, એ કમસે કમ આખી જિંદગીમાં દસ ગાયોને તો ફળી જ જાય છે, બરાબર?
હા, ફળી જ જાય,
દસ બચ્ચા દઈને જાય છે, એ દસ બચ્ચામાંથી પાંચ મેલ ને પાંચ ફિમેલ ગણો, પાંચ વાછડી છે, પાંચ વાછડા છે, તો એક નંદીના પાંચ વાસ નંદી થયા, પાંચ ના પચીસ થાય, પચીસ ના એકો પચીસ થાય, આ વધતું જ જાય, આ ઘટે નહીં.
વધતું જ જાય.
હવે એક સીધી વસ્તુ કહું કે આપણે બધા ભાઈઓ છે એટલે તો કોઈ એક સ્ત્રીની ઈચ્છા વિરુદ્ધ કદાચ પાંચ સાત પુરુષ એની સાથે શરીર સમાગમ કરે તો એને આપણામાં ગેંગ રેપ કહેવાય.
હા,
તો એક ગાય ફાલું હોય, સાત આઠ ખૂટિયા વાહે ફળતા હોય, એને શું કહેવાય? આજ તક બીજું કઈ કહેવાય,
હા
આતંકવાદી થાય.
બરાબર છે? તો હવે આપણા માટે બહુ શર્મની વાત કહેવાય કે આ હિન્દુસ્તાનની અંદર આપણી મા ઉપર આવા ગેંગ રેપો થતા હોય, આ ઈ જ થયું આખું, બરાબર છે?
હા હા,
એટલે આ આ ધર્મને બચાવવો છે, પેલા આ બધું અટકાવવું પડશે. હવે તકલીફ ક્યાં પડતી તો કે આ ખૂંટનું કરવું શું? આ જેટલા ખૂંટ છે એનું કરવું શું? તો કે અનિચ્છિત ગૌવંશ જન્મતું અટકાવો તો ગાય બચે. અનિચ્છિત કે જેની સમાજને જરૂર નથી આવું ગૌવંશ જન્મતું અટકે અને જે સારું છે એનું બ્રીડિંગ થાય, જે સારું છે એ ઊંચું આવે અને જે નબળું છે એને હેઠું બેહારવામાં આવે. હવે આપણી અહીંયા સિસ્ટમ તો એવી નથી કે તમે કતલ કરી શકો.
નહીં,
જો કે ગૌ હત્યા તો ખાલી કેવા પૂરતી જ છે, બાકી તો ધોમ થાય છે, બરાબર છે?
ચાલુ જ છે,
તો હવે આ જે બિન બિન જરૂરી જે ગૌવંશ જન્મું છે, બિન જરૂરી, એનું શું કરવું?
વિશ્વમાં પહેલા નંબરે.
તો કે આવા જેટલા વાસડા છે એનું ખસીકરણ, સઘન ખસીકરણ અપનાવવામાં આવે કે કોઈ પણ જગ્યાએ વાસડો હોય ચીપિયો મારો ને ખસી કરો, જેથી કરીને એનો વંશવેલો ન વધે.
ન વધે.
અને એના જગ્યાએ એવું હોય કે દાખલા કે રફાળા ગામ છે કે અહીંયા હમણાં ભલગામ ભલગામડા એવું કંઈક, બરાબર?
હા,
તો એની અંદર બે જાતવા નંદી છૂટા મેકો હાલો સારા, કે ઈ જન્મ છે જે બચ્ચા ઈ હારા જન્મ છે, બાંગરું નહીં જન્મે, કોઈ ખીલે બાંધશે ને દોહે એવું જન્મ છે, બરાબર?
સારા જન્મ છે.
એટલા માટે આ ખસીકરણ તો સરકાર આવી યોજનાઓ લાવે છે. જ્યારે સરકાર ખસીકરણનું મૂકે ને લાવે ને એટલે આ અમુક કહેવાતા માનવવાદીઓ હશે કે જે બી પશુ પ્રેમીઓ જે કાંઈ હોય એ તરત ઠૂઠા લઈને આવે, દંડા લઈ લઈને કે તમે એનું પૌરુષત્વ છીનવું હોય તમને કોઈ અધિકાર નથી લ્યો. હું કે એનું પૌરુષત્વ છીનવાનો તમને, પણ તમારી ડોહી આ જિંદગી સુધરે હે નહીં.
હા હા, બીજા નહીં સુધરે એમ.
હા, બધાયની સુધરે.
તમે આખા ગુજરાતની અંદર રોજના નહીં તો દસ એક્સ દસ મૃત્યુ રખડતા પશુઓના કારણે થાય, રોજના દસ મૃત્યુ. સામાન્ય એક્સિડન્ટ તો કેટલા થતા હશે મિનિમમ, બરાબર છે?
મિનિમમ.
તો હવે તમે વિચાર કરો કે આ બાબતની અંદર નક્કર પગલું ન લેવાય તો આ હકીકતમાં સંસ્કૃતિ નહીં, આખી વિકૃતિ ગણી શકાય. આજે.
અને અમારે.
આ બધા બીમાર કમોડી વાળા ની જ છે, ઓપરેશન કરેલા. અને રાતે તો એ મારે પૂરવા જ ગમે એમ કરી.
રાતે તો એને
હજી એક બળદ તો કાલે બપોરે આવ્યો તો એક્સપાયર થઈ ગયો. રાતે મૂક્યો તો સવારે એક્સપાયર થઈ ગયો, લઈ જાય.
પછી શું કરો, લઈ જાય છે?
એવો તો દસ પંદર બળદ હચવાય એવો પ્લાન હતો.
વાંધોમાં આવ્યો હતો. લાખ રૂપિયા ખર્ચો કર્યો ક્યાં આ દોઢ લાખ
દોઢ લાખ દોઢ લાખ નો ઢાળિયું ઉતાર્યું, બધું પેક કર્યું કમ્પ્લીટ.
અહીંયા તમે લવ કુશ કયો, અમારે અહીંયા રામ લખન હતું, આનું નામ રામ છે, આ
હા, એ તો આપણે ઓઢવાની હોય ને, આપણે આપણે
હા હા હા,
લખન છે.
લીધું આપણું જ
ઓલો છે ને શાંત છે,
ભડકે બહુ.
બસ બેટા.
આ જરીક અનાડી છે.
નહીં, આ શાંત છે થોડો.
ઓલો
ઓલો રહ્યો ને એ બહુ તોફાન કરે છે, એને આમ ઉચકન બહુ ચડે, ઠેકડા મારવાનું.
ઓલો ઓલો તો મારે ભૂલ થઈ છે.
હા, આ શાંત છે, આ શેપાળ છે વધારે,
ઓલો જ મોટો હતો, ઓલો છે.
શેપાળા છે બાપુ.
શેપાળ આ છે.
હે
હા, આ ગાય અમારે મોટા મુંજિયાસરથી આવી હતી. કમોડીનું ઓપરેશન કર્યું તો મને ગાભણ લાગે એટલે હવે મેં છૂટી ન કરે, આને શું કરું હવે? વિસાવદર પછી ભરી દે. સમજ્યા તમે?
ઓલા ઘોડે લાગે છે.
શું કરવું? આનું માનું દૂધ હતું ચોવીસ લીટર, બાર લીટર એક ટાઈમનું. હું લાવ્યો માળિયા હાથીના, સમજ્યા?
ઓલું ખુલ્લું છે. હા, તે જોવા જવાની
નહીં, આ એ ભાઈએ કઈ કીધું, મેં લખ્યું તો છે. લાઈટ આ એક લેબ બની ગયો છે એટલે
બત્તી બત્તી કેમ
ઠાણિયા છે, છૂટ્યું હોય રાતે. આ ઘોડી સુરતથી લાવ્યો ગાંધારી ગૌશાળામાંથી, મરવા પડી હતી હાવ.
હા, ગાંધારીમાં
હા, ગાંધારીમાં તો અત્યારે ઘણો ફેર પડી ગયો.
થઈ ગઈ, થઈ ગઈ કમ્પ્લીટ અત્યારે.
મારવાડી છે.
મારવાડી.
હશે ઉંમર વાળી
ના ના, ઉંમર નથી, પણ આમ ભૂખની મારી બિચારી ઓલી થઈ ગઈ, સમજ્યા?
પતી ગઈ એટલે. આ બાવળી ભાઈ ની
આ બાવળી
હા ભાઈ ની જોઈ હતી.
શું નામ તારું?
કોઈ વાળી રસિક
રસિક. રસિક.
કેમ છે, ગમે છે?
બસ બેટા,
તો તમ તારે અત્યારે ટેમ્પ આમ ચડાવી દેવી.
ખબર છે,
હા હા, નવમો મહિનો બેસી ગયો.
ખબર છે. નીચી પડે, નીચી પડે. આવડી આજે ઓલી તારી છે ને પછી એવી હતી પેલા મારે.
હા હા,
પણ કોઈ સડાવ સડવા વાળું જોઈ માથે કોઈ ફેરવે તો થાય તો અહીંયા કઈ
ઈ તો ઈ તો ઈ તો બરાબર છે. આને સંતના દર્શન નથી કરવા લાગતા. હાલ એ ફેરા, ઓય મીરા, હાલ બેટા, હાલ આમ, હાલ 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 આમ.
નીંદર કરે છે, શું કરે?
હા, એ હજી સાત આઠ વર્ષની, સાતેક વર્ષની ઉંમર છે.
આ તો વરસની આવડી આ બધી
હા, આ દસ અગિયાર વર્ષની થઈ.
આને
ઓલી ઓલી આઠ દસ વર્ષની.
બસ બસ બેટા, બસ
આને સ્થાન નહીં આપ્યું કે આપે
નથી આપ્યું થાણીને એક
બસ બસ બસ.
તો કેમ સાત આઠ વર્ષની તો કે
માનતી ન હોય ને
હમ
એટલે.
ચડાવ બધે કવર ઘોડામાં બધે જાય.
આવું કમ્પ્લીટ ફૂલે કવર ઘોડાની કમ્પ્લીટ.
હું એકવાર આવો નુકરો વછેરો લાવ્યો હતો, ત્રણ મહિનાનો વછેરો હતો, અઢી લાખનો. બગાડીને મેં એકાવન હજારમાં આપી દીધો. દોઢ વર્ષ હાંસવો, કારણ કે કોઈ કરવા વાળો જ ન હોય એટલે.
આ વસ્તુ તો શું છે, બાંધી બગડે અને અજાણ્યા બધા હોય, આ તે આ તે વોલ છે નાના નાના, પણ એ ઓમ જ ગમે સાફ કરી નાખી.
નીચે વોલ છે, વોલ લે.
હવે આમાં શું પાલો હેઠો બહુ નાખે, નાની પડે તો આ પાપડા લઈ આવ્યો છું ઓલી ફોલ્ડિંગ ગમે ને દિવાલ એને ઈ હવે ખોડી દેવી છે, થોડીક મોટી થઈ જાય સાઈઝ.
હમ હા હા હા
હા, એ આ પાલો તો મારી ગઈ હોય ને
ગમે એટલો ખવડાવ ખવડાવ કરે કોણ છે ભાઈ, ગમે એમ ખવડાવવા નહીં ગમે. આ કૂતરું કૂતરું બહુ ખાય, ખાજા જ કરે, ખાજા જ કરે.
ચાલુ તો સવાજ થઈ જા નહીં સવાજ.
એ તો બારીમાં મને
બંધ કરી દેજો, આ જોજો લગાડે નહીં, ભડકે નહીં, ભડકે નહીં, જોજો જોજો.
ઓલી બાજુ પાર્ટેશન છે ને બાપુ, એમાં દુબળા બળદ રાખી, આમાંથી દુબળો આ એમાં પંદર વીસ આ એ બાજુ ગેટ છે, અહીંથી પાછળ બાર વાડામાં ત્યાં વહી જાય,
હા, ઠીક, ઓલ પાસે આવે, ઓલ પાસે ગેટ છે. બરાબર. હા હા.
એટલે દુબળા અલગ છે બધે.
બાકી તો રોજ કરો કે ડાબો રાખે છે?
નહીં, રોજ પોદળા આખા લેવાય છે બે ટાઈમ. જો સવારે લેવાઈ ગયા હોય એટલે પાછા દસ અગિયાર વાગે નીર નાખીને અંદર આવે, પછી ત્રણ વાગ્યા સુધી ખાય, ત્રણ વાગે બહાર આવી જાય એટલે પોદળા લેવાઈ જાય.
આ ગમેણું કેમ થાય છે?
છ વાગ્યા.
રહેશે કે તોડ નાખે?
આ વરસ દિવસ થયું, કોક પાટિયું ભાંગે, બાકી તો હજી કઈ વાંધો નથી.
કરાય કે ન કરાય?
આ નો કરે બને ત્યાં સુધી ઓલી જ કરાય, કારણ કે ભાવમાં જ એક અંદર હરખી જ પડે આરસીસી સમજાય?
ફાઈવ મિનિટ ને?
ઓલી જ કરે.
હા, ફાઈવ મિનિટ.
હા, એ કોક બે પાંચ પાટિયા ભાંગ્યા હતા, પણ એમાં શું છે ગમણમાં સડતા, અમુક બળદ એવા હોય ગમણમાં સડતા એટલે અહીંયા હોય તો અત્યારે ભાંગી નાખે.
એમાં એવું છે, મારે ઓલી જે રામ પર કરવી છે ને, પેલા બસો બાય સો નો શેડ બનાવવો છે.
રામભાઈ જુઓ જી કેવા કેવા મૂક્યા ઓલા જાંબુआ જોઈ લ્યો સામે તો જે ભાઈ.
એની અંદર એવો વિચાર છે કે ભવિષ્ય ખોલી નાખાય ને એવું.
હા હા હા, તો આ કરે.
પછી આગળ જમીન થોડુંક વિચાર છે, બધું હરખું પ્લાનિંગ પછી લેવું. અત્યારે પેલા ચાલુ કરી દેવું છે. બસો બાય સો નું બનાવી એટલે કમસે કમ એની અંદર આઠસો જેટલા.
આમાં.